લે ભગત બેસી જાય.
ડૂબે ઉભરે પાછો
અરે નાખી દો. ડ્રાઈવર સાહેબ હેવી યાર. બેસી જાય ભગત, એક અપી આવી જા. લે કતી કોટો મારીને આવીએ તાણી, ખાલી વીડિયો બનાવીને આવીએ.
બડગામ ઉપર પાસે કોણ?
તો દોસ્તો, આજે તમે આવી જાઓ ડેમમાં નાવડું ચલાવવા
હા, આજે કેટલું
અને જવાના છે પેલી કિનારે
ચોથો વરસાદ નહીં પડે
કળબોવાળા ડેમમાં.
પેલો હમણાં ત્રણ વાર વરસાદ નતું પડ્યું, ચાર વાર કશું કોઈ
આ માથો તો આપણે હાથી હાથી કૂદી હેલો.
વાલા કેટલા મોટો હે?
રાઈડ કરી ગયો. ઘણો એટલે તમારી
થાક લાગે તો અમને કહેતો ચલાવે ચિયો. હા,
હલાવ નહીં તો નાખું મને મજા આવે.
કોન્યા સલાવ તો ખરો. ચલો ચલો.
કોઈને ઘરે ટ્રાય મારતી મારની.
ચાલો એ તો
તો બરોબર ઉડામ લાઈન ચડાઈ મરાવે.
આવડે હે કતી આવતી. અરે હું તો નહીં અડતા માર તો. અરે પાંચ આ કાઠું કામ ન મળે ચલાવ તો
ચલા ચલા ચલા. એ આવડું એ આવડું વાળી વાળા તો
નેવડે હાચી વાત હે.
બતાયા એ પાછું કોણ પાવડી દે એમ કોણ કરાઈ જાય
એ હોય કેટલું ઉડું
ગાડું ખાન દસ ઉડું
કોઈ એ તેમ બે જડ
તો તમે બે શકો નહીં બનાવવાનું તો ભગત ના આવડે.
આઈ જા તો વિદ્યા.
એ ના એ એ
અને મારું કહી એ લ્યા
એ કોના એક પાત હતી. એ એ આ લારે ચડી ગયા પછી પાછો નહીં પડ્યો.
સાચી વાત હે, નેવડે આ તો વાત રાઈટ હે વિદ્યા.
अच्छा अच्छा आदमी फेल थी જતા.
એ વાળી તો આવડે એમ વાળતા.
કાળો તો કે ફોન કરીને અમે ઘેર નીકળ્યા એમ.
કાળોનો ફોન તો આવ્યો તો હમણાં. મોબાઈલ એકલો પડી જાય નહીં થા બસ.
ના ના
એમ તો નહીં જવાની.
બે ચાર દારી સુધી બેઠા હતા.
બધો અમે નાવડા ખૂટી હોય નાખી જા બસ.
લાવ ફોન એ હારી
મજા આવી ગઈ નાવડામાં ફરી ફરીને.
એરા મજા આવી ફરીને આવી જાય શું લાગે?
હા, એક નંબર.
પેલી ગોળ ગોળ રાઉન્ડ પેલા.
આખા ડેમમાં ફરીને આવી જાય નાવડામાં બેસી બેસીને.
સુકૂન મળી ગયું મોહન આમ તો.